ભાઈ, કઈ ડિસ્કાઉન્ટ બિસ્કાઉન્ટ કઈ ખરું કે નહીં?
एक घंटे का 100 रुपया है।
ભાઈ, મેં મારી લાઈફમાં છે ને આટલો બ્યુટીફુલ વોટરફોલ ઉપર ચડતા ચડતા છે ને દેશમાં જેવી કોંગ્રેસની હાલત થઈ ગઈ છે ને એવી અમારી હાલત થઈ ગઈ. ભાઈ, પ્રોપર્ટી એક નંબર છે. ભાઈ, એવો આવ્યો એમ છો મિત્રો. ભાઈ, ઘરવાળીએ હચવાઈ જાય, છોકરાને શાંતિ થઈ જાય અને તમે હંતાઈ હંતાઈ મજા કરી શકો છો એવી જગ્યા તમે ગોતતા હોય ને એ પણ Surat થી નજીક 140થી 150 કિલોમીટર, તો ભાઈ બેસ્ટમાં બેસ્ટ જગ્યા છે Khanvel. સેલવાસાથી Khanvel હશે 40થી 45 કિલોમીટર. પણ અહીંયા છે ને તમારી ચારે આંગળી ઘીમાં છે. અહીંથી 25થી 30 કિલોમીટર છે દૂધની શું કહેવાય કે સાઈડ, એક કેમ્પ સાઇટ છે એમ જબરજસ્ત છે ભાઈ. ત્યાંની ઇવનિંગ બહુ મસ્ત છે. ત્યાં તમે શિકારા જેવી ફિલિંગ તમને આવશે તમે બોટિંગ કરશો ને ત્યારે. લેફ્ટ સાઈડ ઉપર દાણુ બીચ આવી જશે, એ પણ મસ્ત છે, તમને દમણ જેવી ફીલ આવશે. Khanvel ની અંદર સફારી પાર્ક છે, લાયન સફારી પાર્ક અને ડિયર સફારી પાર્ક, એ પણ જબરજસ્ત છે ભાઈ. છોકરાઓને એમાં મજા આવી જશે. લાયન ઘડા છે, સૌરાષ્ટ્ર જેવા નહીં હોય ઓલા ડાલા મથા, પણ ચાલે. અને અહીંથી 40 કિલોમીટર સ્ટ્રેટ જશો એટલે ત્યાં છે Jawhar હિલ સ્ટેશન, જબરજસ્ત છે ને ત્યાં બારે મહિના ચાલતો Kalmandvi waterfall પણ છે. ટૂંકમાં અહીંયા આવશો ને એટલે 2 દિવસ તમારા પાણીની જેમ જતા રહેશે, મજા આવશે. તો આજે અમે જઈએ છીએ Kalmandvi waterfall, તો જોઈએ કેવો છે Kalmandvi waterfall. અને પણ અહીંયા રોકાવા માટે તમને અલગ અલગ પ્રોપર્ટી મળી જશે, એ પણ રેટ વાઇઝ. જો આ લા હેરિટેજ છે, મસ્ત સ્વિમિંગ પુલવાળી છે. આ hill view resort, Khanvel resort, આ બી બહુ મસ્ત છે. આ પ્યોર વેજ છે અહીંયા. આ Khanvel રિસોર્ટ છે. આનું બજેટ છે ને 5થી 6, 6,500 રૂપિયા સુધી હોય છે, પણ એમાં બ્રેકફાસ્ટ, ડિનર, લંચ, IT બધું આવી જશે ભાઈ. જબરજસ્ત રિસોર્ટ છે આ ભાઈ. પ્રોપર્ટી એક નંબર છે અને ફોટો પાડવા આવી મળી જશે. અહીંયા 10-15 મિનિટ બધા ફોટોગ્રાફી કરી લેશે, ત્યાં દિવસ પૂરો થતા વાર નહીં લાગે. અને ઉપર કેફેટેરિયા છે, લેડીઝ માટે કેફેટેરિયા, આપણી માટે જે સમજવું હોય એ. હું જય સ્વામિનારાયણ છું એટલે મારું તમે નહીં ગણતા, તમને મજા આવશે. આ ગ્રીન વેલી રિસોર્ટ, આ પણ સારો છે. આ અહીંયા પણ છે ને પ્યોર વેજ છે એમ, એટલે જેને સ્મેલની એના ઇશ્યુ આવતો હોય, બહુ વાસ આવે છે, તો એ આ ફેમિલી સાથે પ્યોર વેજમાં પણ આવી શકે. એ પણ સારો છે, સ્વિમિંગ પુલ વાળો છે. તમને રિસોર્ટ બતાડ્યા નહીં, બહુ દૂર દૂર નથી. મોઢામાં તમાકુની પડીકી કેટલી હોય એટલું તો ગામ છે, એટલે બધું બસ એ 200 મીટર, 300 મીટર, ટૂંકમાં 2 કિલોમીટરમાં તો બધા રિસોર્ટ તમને મળી જશે. અને એક નવો રિસોર્ટ મળ્યો છે શિવગીરી, એ 2 કિલોમીટર દૂર છે, એ પણ સારો રિસોર્ટ છે. એટલે બહુ તમારે સ્ટ્રેસ લેવાની જરૂર નથી કે બહુ દૂર હશે, બધા નજીક નજીક જ છે ભાઈ.
આવી ગયું છે Jawhar.
Road towards Zap Road, then turn left onto Zap Road.
તો આવી ગયું છે Jawhar સિટી. ભાઈ, હિલ સ્ટેશન છે, પણ ઉનાળામાં તમને નહીં લાગે, આ બધી ચોમાસામાં ફિલિંગ આવશે.
Turn left onto Zap Road, then turn right onto Jawahar Kolale Road.
અને અહીંયા પણ શાંતિ સરોવર રિસોર્ટ ને એ બધા રહેવા માટે મસ્ત છે. અને ભાઈ, બોર્ડ આવી ગયું છે Kalmandvi ધબધબા જવાહાર, જવાહાર એવું કંઈક લખ્યું છે, Jawhar કે જવાહાર. ભાઈ, ધબધબા એટલે વોટરફોલ. અને આ Jawhar સિટીથી અમે આવ્યા અને અહીંથી આ રસ્તો જાય છે Kalmandvi waterfall. એમ કહેવાય છે કે બારે મહિને અહીંયા પાણી આવે છે, લેડ સી. અને ભાઈ, થોડુંક હાચવી હાચવીને જવા જેવું છે. અરે બીજી ઉપાધિ નથી, પણ નહીં આપણને એમ થાય કે અહીંયા પંચર બંચર પડ્યું હોય તો આમાં કોણ હરીનો લાલ થાય. ભાઈ, બ્યુટીફુલ વેધર છે. અને વિચાર કરો, વગર મેકઅપે આવું છે તો મોન્સૂનમાં જ્યારે આ સુખી ડાળી ઉપર જે લીલા લીલા પાંદડા આવશે, અને નહીં માનો ઓફ ડે છે, આ સોમવાર છે, છતાં પણ બે ત્રણ ગાડી તો છે અને બે બાઇક છે. હું આમાં છે ને કંઈક નાવા હાટું લઈ લઉં કે નહીં, કંઈક જરૂર પડી હોય તો. ભાઈ, આ રસ્તેથી નીચે જવાનું છે. ભાઈ, ટિકિટ લેવાની છે? કેટલા રૂપિયા?
पर पर्सन 20 और पार्किंग का 50 फोर व्हीलर।
પર પર્સન 20 અને પાર્કિંગના 50 રૂપિયા. ભાઈ, કઈ ડિસ્કાઉન્ટ બિસ્કાઉન્ટ કઈ ખરું કે નહીં? નહીં કમ, ચલો કોઈ બાત નહીં.
इधर कम ही है ना।
ભાઈ, અહીંયા છે ને આવી રીતે હવે સીડી કરી દીધી છે. પહેલાં છે ને આવી રીતે જંગલ અંદરથી આવવાનું હતું, એકદમ ઓફ રોડિંગ હતું, અને હવે અહીંયા સ્ટેપ કરી દીધા છે, એટલે આ પાપા કી પરી અહીંયા આવી શકે એમ, વાંધો ન આવે. અને હજી મેં સ્ટાર્ટ જ કર્યું છે અને આ શરૂઆતના જ પગથિયા છે. કાકા, કી કરો? અચ્છા, એન્જોય લાઈફ એમ ને? આ ગળામાં શું પહેર્યું છે? ભગવાનની માળા. અચ્છા. ગુજરાતીમાં એક કહેવત છે ને, વખાણે ખીચડી દાઢે ચોટી. આ જો સીડી પાછી બનાવી તો આટલી જ બનાવી છે, મતલબ આ 80-100 દાદરા છે. પાછું અહીંથી ઓફ રોડિંગ. અરે કાંઈ વાંધો નહીં, બીજું હું. અમે 10, 5, 7 મિનિટ આ ઓફ રોડ ઉપર ચાલીએ છીએ, પણ વાંધો નથી. એ મજદૂર કાતે કાતિયા લોહા પીગલા કે ઉસકા આકાર બદલ દેતા હે. થોડોક અઘરું આવ્યું હો. હું જેટલું સમજતો હતો એટલું ઈઝી નથી. હાચવી હાચવીને ભાઈ, દુર્ઘટના સે દેર ભલી. જો પેલો પડાવ પાર કર્યો તો એનો વાંધો નહીં, પણ હવે આ બીજો પડાવ એવો આવ્યો.
હા ભાઈ, આ તો સફર અઘરી હોય ને તો જ મંજિલની મજા આવે. આ સિટી મારે છે, એની મારે છે, પણ આ લુક જોવો યાર. ખરેખર મોલ અને મહેલ કરતા પ્રકૃતિના ખોળે આવીએ ને તો એની મજા જ અલગ છે. ભાઈ, એક વિચાર આવ્યો, આ વિચારા કરાય નહીં પણ થતા થઈ ગયો કે ભાઈ આ ઉતરતા તો ઉતરી જાઉં, ચડશું કઈ રીતે? આ જો હવે અહીંથી નીચે જવાનો છે અને રસ્તો આટલો પતલો છે, એટલે મીડિયમ સાઈઝ વાળા તો હાલી જાહે, એક્સેલ ડબલ એક્સેલ વાળાને થોડુંક હાચવી હાચવીને ચાલવાનું કેવું પડશે. કઈથી જવાનું? અહીંથી? ઓ ભાઈ, અહીંથી ઉતરવાનું? હા, અહીંથી? ઓ બાપરે. તો અમે પહોંચી ગયા. ફટા પોસ્ટર નીકળા હીરો, કાઉન્ટડાઉન ચાલુ, 3 2 1. અને જો તમને સ્વિમિંગ આવડતું હોય ને તો આ થોડુંક ઊંડું છે, તમે અહીંયા નાહી શકો છો અને આગળ સામે છે ને ત્યાં પણ તમે નાહી શકો છો. ડિપેન્ડ ઓન you તમને કેટલું સ્વિમિંગ ફાવે છે. ભાઈ, મેં આ ભાઈને કીધું કે મારે અહીંયા નાહવું છે, તો એણે કીધું કે 80 ફૂટ છે. જો સામે લખ્યું છે 80 ફૂટ નો જમ્પ. પેલા જમ્પ મારવા દેતા હતા, પણ પછી હવે અહીંયા જમ્પ નથી મારવા દેતા. પણ આપણે છીએ ખતરો કે ખેલાડી, એટલે આપણે તો અહીંયા જ નાહવાનું છે. क्या नाम है आपका?
अक्षय।
हाँ, आरसी पाटिल। अक्षय, अक्षय क्या बात है भाई, नाम ही काफी है।
हाँ, बोलो ना।
अक्षय, ये इसका कितना रुपया है?
ये 1 घंटे का 100 रुपया है। लाइफ जैकेट।
एक घंटे का 100 रुपया।
हाँ
ओके। और ये गहरा, मतलब यहाँ पे भी नहा सकते हो, कहीं पे भी नहा सकते हो।
हाँ, वो लाइफ जैकेट लेके कहाँ भी नहा सकते हो।
ओके। और मजा ज्यादा मानसून में आता होगा कि पूरे 12 महीना पानी रहता है यहाँ पे?
हाँ, 12 महीने पानी रहता है।
पब्लिक कब ज्यादा आती है?
पब्लिक मार्च में दो दो महीना।
अच्छा, मार्च अप्रैल।
हाँ।
और बारिश में भी इधर आए तो नहाने का मिल जाएगा?
नहीं, हाँ, बारिश में बंद रहता है 3 महीने।
अच्छा, बारिश में 3 महीना मतलब मैं समझू कि दिसंबर से लेकर अप्रैल तक चालू रहेगा, मई तक,
हाँ हाँ, दिसंबर से जून तक चालू रहेगा, जून।
जून तक चालू रहेगा।
हाँ, 15 तारीख तक।
ફૂટમાં પડું છું અને મારું જે ખાનું છે ને એના ડ્રોવરમાં બી એલઆઈસી પોલિસી છે, બેંક બેલેન્સ બહુ કઈ છે નહીં, એટલે બહુ ટેન્શન નહીં લેતા. રામ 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 રામ. માં મેં બચ ગયા, માં મેં બચ ગયા, મેં તેના સીખ ગયા, માં મેં બચ ગયા.
ભાઈ, મેં મારી લાઈફમાં છે ને આટલો બ્યુટીફુલ વોટરફોલ ક્યારેય નથી જોયો. જેને ઊંડું જોતું એને ઊંડું, છીછરું જોતું એને છીછરું. લાઈફ જેકેટ મળી જશે, સેફટી મળી જશે અને ભાઈ, ક્લીનનેસ એક નંબર. ક્લીનનેસ જુઓ. ખરેખર ભાઈ, આને આપવા પડે 10માંથી 10 માર્ક. ભાઈ, જાતી વખતે છે ને નાયા હોય, થાયકા હોય, ભૂખા થયા હોય, એટલે જાતી વખતે બહુ આકરું લાગે. નીચે જતી વખતે તો એક્સાઇટમેન્ટમાં જતા રહ્યા હોય. તો ભાઈ, આ તો Kalmandvi waterfall. ઉપર ચડતા ચડતા છે ને દેશમાં જેવી કોંગ્રેસની હાલત થઈ ગઈ છે ને એવી અમારી હાલત થઈ ગઈ. પણ ભાઈ, ખરેખર બહુ મજા આવી. તો હવે આવતા વિડીયોની રાહ જોજો, ત્યાં સુધી આવજો.